લિંબાયતમાં અમન હાઈસ્કૂલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી તારીખ સાત બાર બે હજાર ચોવીસ શનિવાર દિવસે નાગરિક સંરક્ષણ દળના સ્થાપના દિવસની સાપ્તાહિક ઉજવણીના ભાગરૂપે લિંબાયત ડિવિઝન અને ડીંડોલી ડિવિઝન દ્વારા આયોજન કરાયું.
हो और वो हकीकत हो, वो किसी खतरे के बारे में बताता हो, लेकिन उसको अवॉइड करेंगे लोग कि ये तो बोला करता है, इसको तो आदत
નાગરિક સંરક્ષણ દળ જનજાગૃતિ સંવાદ તથા વ્યસન મુક્તિ વિષયમાં સેમિનાર યોજવામાં આવ્યું, જેમાં બસો જેટલા સ્કૂલના સ્ટુડન્ટનો ભાગ લીધો હતો અને
कि जो नशा करते हैं। तो कहते हैं ना कि एक एरिया अगर गलत है, खराब है, चलिए मैं बताऊंगा। जो मावा खाने वाले हैं, जो गुटखा खाने वाले हैं, उनको कीड़े खा रहे हैं, उनके मुंह से कीड़े निकलते हैं। ये कैंसर जो होता है ये इसी की बदौलत होता है। और उनको वो तो गुटखा खाते हैं लेकिन कीड़े उनको खाते बात और कहीं।
મારું નામ મોહમ્મદ નવેદ શેખ છે, ડેપ્યુટી ચીફ વોર્ડન, સુરત શહેર સિવિલ ડિફેન્સ. આજે આ લિંબાયત વિસ્તારમાં આવેલ અમન હાઈસ્કૂલમાં વ્યસન મુક્તિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમન સ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમને વ્યસન મુક્તિ બાબતે વિસ્તૃત ચર્ચા કરી એને બાબતે માહિતી આપવામાં આવી હતી.
કેટલા વર્ષથી આ અભિયાન ચાલુ છે અને શું આગળ આ માર્ગદર્શન?
ઓગણીસો ને સત્તાણુંથી સુરત શહેર સિવિલ ડિફેન્સની સ્થાપના થઈ છે અને ત્યારથી લોકોમાં આ રીતે જનજાગૃતિના કાર્યક્રમો સિવિલ ડિફેન્સ દ્વારા કરવામાં આવે છે.
અને આજે અહીંયા જે સ્ટુડન્ટો છે, કેટલા લોકો ભેગા થયા અને શું એમાં ભાગ લેવામાં આવ્યો?
આશરે બસોથી સવા બસો જેટલા સ્ટુડન્ટ્સ અહીંયા હાજર હતા અને તેમને વ્યસન મુક્તિ અંગેની જાણકારી આપવામાં આવી હતી.
આ સિવિલ ડિફેન્સનો જે આયોજન છે, પ્રોગ્રામો છે, કેટલા સુરત શહેરમાં કેટલા વિસ્તારોમાં મૂકેલા છે?
સિવિલ ડિફેન્સ જે છે એ ગવર્મેન્ટની એક બોડી છે અને કેન્દ્ર સરકારના ગૃહ વિભાગ દ્વારા તે નિયંત્રિત થતી હોય છે. તે જ રીતે રાજ્ય સરકારમાં પણ ગૃહ વિભાગના અંડરમાં હોય છે. જ્યારે સુરત શહેર જે એકમ હોય છે, યુનિટ જે હોય છે, એ આપણા ડિસ્ટ્રિક્ટ કલેક્ટર શ્રી દ્વારા નિયંત્રિત થતો હોય છે. અમારા નિયંત્રક તરીકે ડિસ્ટ્રિક્ટ ગવર્ન ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સાહેબ હોય છે અને તેમના દ્વારા કાર્યક્રમો યોજાતા હોય છે.
મારું નામ કેસરલી પીરઝાદા, લીવા લિંબાયત division deputy divisional warden. આજ રોજ यहाँ અમન હાઈસ્કૂલ ઈચ્છાબા સોસાયટી લિંબાયતમાં સિવિલ ડિફેન્સ તરફથી વ્યસન મુક્તિનું એક કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. સિવિલ ડિફેન્સ છઠ્ઠી ડિસેમ્બરના રોજના હિસાબે આ ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લીધે અહીંયા વ્યસન મુક્તિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે, જેમાં અમન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને બધા લોકોએ ભાગ લીધો અને પ્રોગ્રામ ખૂબ જ સરસ રીતે પાર પાડવામાં આવ્યો છે.
મારું નામ ભાગવતજી પાટીલ, ડિંડોલી ડિવિઝનલ વાર્ડન, લિંબાયત ડિવિઝનમાં આજે છઠ્ઠી ડિસેમ્બર સિવિલ ડિફેન્સ સ્થાપના દિન નિમિત્તે વ્યસન મુક્તિનો કાર્યક્રમ અમન હાઈસ્કૂલમાં આયોજ્યો હતો. એ કાર્યક્રમમાં અત્યારે પાર થયો છે. એ કાર્યક્રમ માટે ભેગા થયેલા.
ભેગામાં થયેલા લોકોને શું માર્ગદર્શન આપવાના, છોકરાઓને?
છોકરાઓને વ્યસનથી દૂર રાખવાનો, ભણવાનો ઉદ્દેશ અને સિવિલ ડિફેન્સનો ઉદ્દેશ એમાં સમજાવવામાં આવ્યો કે સિવિલ ડિફેન્સમાં તમે જોડાઈને તમારું શું શું ભવિષ્ય આગળ વધી શકશે, એ હિસાબે અમારા નાવેદ સરે બધું જાણકારી આપી છે.